જામનગરમાં પૂર્વ વિરોધ પક્ષના નેતા અલ્તાફ ખફીના જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. સંજરી ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં તમામ પાર્ટી અને સામાજિક આગેવાનો અને મિત્રો આ તકે ઉમટી પડ્યા હતા. 3 કલાકમાં 250 જેટલી બોટલ એકત્ર કરવામાં આવી હતી.
આજે સંજરી ગ્રુપ દ્વારા આયોજિત અલ્તાફભાઈ ખફી, કે જેઓ જામનગરમાં કોર્પોરેશનની અંદર ત્રીજી વાર ચૂંટાણા છે, વિરોધ પક્ષના નેતા તરીકે પણ રહેલા છે, એમનો જન્મદિવસ છે. રાજકારણ એ રાજકારણની જગ્યાએ હોય છે, સામાજિક સેવા છે એની અંદર કોઈ પણ જાતના ભેદભાવ હોતા નથી. આજે જામનગરની અંદર તમામ પાર્ટીના લોકો, હું ઓપન કહું છું, તમામ પાર્ટીના લોકો અભિનંદન દેવા માટે અલ્તાફભાઈને આવ્યા છે. હજી રક્તદાન કેમ્પ શરૂ કર્યો છે, 250 બોટલ અત્યાર સુધી પહોંચી ગઈ છે. અમે 500 બોટલનો ટાર્ગેટ રાખ્યો છે, એનાથી વધારે ના પાડી છે, કારણ કે વધુ રક્તદાન કરી અને હોસ્પિટલમાં પણ રાખવાની જગ્યા ન હોય અને લોહીનો બગાડ થાય એવા મેગા કેમ્પ કરી અને ખાલી ખાલી રેકર્ડ બનાવવો એ અમારો ઉદ્દેશ નથી. એટલે સંજરી ગ્રુપ દ્વારા આજે રક્તદાન કેમ્પનું આયોજન છે. જન્મદિવસ છે, એક સારો અવસર છે. માલિકે જેને લોહી આપ્યું છે, જેને જવાની આપી છે, જેને આપવા માટેની તાકાત આપી છે, એમને રક્તદાન જરૂર કરવું જોઈએ, કારણ કે દુનિયાની અંદર થેલેસેમિયાના દર્દીઓની જે પીડા છે, જે વેદના છે, એ વેદનાને એ લોકો જ સમજી શકે કે જેમના ઘરે, જેમના આડોશ પાડોશમાં, જેમના સગા સંબંધીઓમાં આ પીડા છે.